વઘઈથી ભેટમાળ જતો ડામર સપાટી રસ્તાની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચારનું નજરાણું. વઘઈથી ભેટમાળ તરફ જતા રસ્તાની માતબાર ખર્ચે રકમ બોતેર કરોડ પાંત્રીસ લાખ અઠ્યાસી હજાર ત્રાણું પોઈન્ટ અઢારની ટેન્ડરની કરી કામગીરી હાથ ધરવામાં આવેલ છે. તારીખ સત્તર એક બે હજાર પચીસથી કામગીરી પૂર્ણ કરવાની તારીખ સોળ સાત બે હજાર પચીસ સમયગાળો સમાપ્ત થતાની સાથે ઠેર ઠેર ખાડા સાથે ભૂવા પડતા સાબિત થાય છે કે નિમ્ન કક્ષાના મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરી કામગીરી હાથ ધરી પૂર્ણ કરી દેવાય. વઘઈ નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલના તાબા હેઠળની કામગીરીમાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છતાં ઉચ્ચ કક્ષાના અધિકારી ઊંઘમાં હોય તેમ લાગે છે. ભ્રષ્ટાચાર જેવો કામગીરી કરનાર એજન્સી અને નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં લોકો જાગૃત થશે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે એવી ભારે ચર્ચાનો વિષય બની રહ્યો છે. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.